ઓળખી લેવાનો છે, જેને સ્વામિનારાયણ ભગવાને અક્ષરધામ કીધું છે. જે અક્ષરધામની અંદર પુરુષોત્તમ ભગવાન કાયમને માટે સ્નેહિત બિરાજમાન છે. એ અક્ષરધામ કાંઈ આકાશની ઉપર નથી, પૃથ્વીને નીચે નથી, તમારા દેહમાં છે, તમારા દેહમાં છે. દેહ મંદિરની અંદર એનો વાસો છે. અને એ સહજાનંદ મહારાજે એના હરભક્તોને એની ભલામણ પણ કરેલી છે. સહજાનંદ મહારાજે સ્વામિનારાયણ ભગવાને એના ભક્તોને ભલામણ કરેલી છે કે તમારું હૃદય છે ને અમારે બેહવાનું ઠેકાણું છે, એમાં મહેરબાની કરીને કચરો વેરતા નહીં, નકર અમને બેહવાનું મન નહીં થાય. મહેરબાની કરીને એમાં કચરો ન વેરતા, એવી દયા અમારા ઉપર રાખજો. એમ સહજાનંદ મહારાજે એના હરિભક્તોને કીધેલું છે. આમાં પ્રપંચના કચરા નહીં વેરતા, મેરી તેરી કરીને આમાં કચરા નહીં વેરતા, જીતી આમાં ન ખાવાનું ખાતા નહીં, ન પીવાનું પીતા નહીં. પણ શું થાય, માણસ બીડિયું પીને ધુવાડા ભગવાનની નાભી કમળ સુધી જવા દે, ભગવાન બિચારા આમાં ક્યાં રહીએ કે નીકળો, આ તો બોઈલરનું ભૂંગળું છે, આમાં ન રેવાય. હે રેવાય? ભગવાન નીકળી જાય, આમાં શું કરે? નો ખાવાનું ખાય, નો પીવાનું પીએ. અટાણે કુદરતે થોડો ખારો સમય દીધો છે, આ તો વાત ન થાય, પણ ઠીક ઠીક વરણ કહેવાતા હતા એ ધૂળ ખાવા માંડ્યા છે હવે. અને વળી ફેશન, પીવું ખાવું ફેશન, ભોગવવા પડશે હો, કરેલા કર્મ ભોગવવા પડશે, કરેલા કર્મ ભોગવવા પડશે. અમુક ઠેકાણે તેવી પરિસ્થિતિ છે, ઢોરના વાસરું પાડરું રેઢા નથી રહેતા, લઈ જાય છે. તમને ખબર હોય તો પેલા ગમે ત્યાં ઢોર મરે ઘડીક વારમાં ગીધડાનો ઢગલો થઈ જતો, અટાણે ગીધડા નથી આવતા, એ બધા ગામમાં આવી ગયા છે. ખરેખર ભોગવવું પડશે એ વાત પાકી છે, ભોગવવું પડશે એ વાત પાકી. હજી પાછું વળાય તો સારી વાત છે. ખાવાનું કુદરતે કેટલું બનાવ્યું છે. દારૂ પીવો ફેશનમાં આવી ગયો, પરમાટી ખાવી ફેશનમાં આવી ગયું. ફેશન નથી, આ પતનના માર્ગ તરફ આપણે પ્રયાણ કરી રહ્યા છીએ અને એક દી જરૂર આનું પરિણામ આપણે ભોગવવું પડશે, ભોગવવું પડશે. મોટા મોટા માણસો હે રવિવાર હોય એટલે ફેમિલી સહિત દરિયા કિનારે વયા જાય છે, બોટલું, બાયું, ભાયું, છોકરાઓ ભેળા બેહીને પીએ છે ને ભેળા બેહીને ખાય છે. કુદરતે તમને આટલા હારું સંપત્તિ આપી તેમને આટલા હારું આપી છે. સંતો કેટલીક રાયડું નાખે ને કેટલુંક સમજાવે, જીવ પાછો ન વળે તો, હે પાછો ન વળે તો શું થાય?
પછી કે ઓલા જીવડા ઉત્પન્ન થાય ને ઓલા માર્યા મરતા, પણ ક્યાંથી મરે આમાં, ક્યાંથી મરે? ધૂળ ખાતું હોય તો ભાગવત ઘરમાં, ઓલા મહાભારત કોઈના ઘરમાં પીડ્યું હોય તો વાંચી લેજો. મહાભારતની અંદર લખેલું છે કે મારા વારાની અંદર કળજુગ કે હું એવી જીવાત ઉત્પન્ન કરીશ કે કોઈ વાતે મરશે નહીં. તમારે મહાભારતમાં વાંચવું હોય તો વાંચ લેજો. નવી નવી પ્રકારના રોગ ઉત્પન્ન કરીશ. આજથી વ્યાસ મુનિએ કેટલા વર્ષો પહેલા મહાભારતની અંદર આ ઉલ્લેખ કર્યો છે. દીકરા દીકરીઓ અત્યારે ટૂંકા કપડાં પહેરે છે, પણ મહાભારતની અંદર છેલ્લા રોહિણી પર્વની અંદર લખેલું છે કે આવી રીતના ટૂંકા કપડાં મા બાપ એના બાળકોને પહેરાવશે. એ મહાભારતની અંદર આજથી વર્ષો પહેલા વ્યાસ મુનિએ લખ્યું, નટાણે દેખાય. એટલે મેં પહેલા કીધું કે શાસ્ત્રો એક અરીસો જ છે, અરીસો જ છે. પણ ક્યાં આપણે વાંચવું છે, એમાં ધ્યાન દેવું છે, એવો વિચાર કરવો છે? નહીં. આપણે આપણા મત પ્રમાણે હાલ્યું જવું છે. અવળાઈ કરવી છે, 5 પૈસાની સગવડ દીધી એટલે અવળાઈ હુજીને. હે, ધન્યવાદ છે. હું એમ કહું છું આપણા વડીલોને, એટલી ખેતીવાડીની અંદર કશાસ, રાજાઓના એટલા દાબ, તમારા ખેતરમાં પાકેલું સીભડું તમારી ઘીરે ન લઈ જાય એવી આપણા વડવાઓની દશા હતી. એવી આપણા વડવાઓની દશા હતી. તમારા ખેતરમાં પાકેલું સીભડું તમારે ઘેરે ન લઈ જવાય. બેનુના ઠાલા ભથાણા લઈને જાય ને તોય જાપે એ ભથાણા છોડાવે વખતે તમે આમાં કાંઈક લઈ જતા હોય, તમારા ખેતરનો પાક તમારે ઘીરે રજા વિના ન લઈ જવાય. એટલી કસાશ હતી તોય આપણા વડીલો ધર્મ અને ભક્તિ નહોતા ભૂલ્યા ને એનું સુખ અટાણે આવ્યું છો. હવે અવળાઈ મેલી થારી વાત છે, એનું સુખ અત્યારે આપણને પ્રાપ્ત થયું છે. જો અવળાઈ મેલીને હજી એ કાંઈક પાછું વળાય, આવું સુખ જોતું હોય, શાંતિ જોતી હોય, જીવનમાં આનંદ જોતો હોય તો દયા અને ધર્મ, નીતિ ધર્મને તો પહેલાં સમજવા પડશે ભાઈ. એમનેમ નહીં હાલે, એમનેમ નહીં હાલે. બાકી ફટાકિયાની જેમ ફૂટી.